Gujarat પર હાલમાં 4 સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર હજુ વધશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુડિયા પીપરિયા ગામે વરસાદે તારાજી સર્જી દીધી છે. ગઈકાલે રાત્રે ભારે વરસાદના કારણે પાણી આવતા ખેતરો ધોવાયા હતા, જેના કારણે મગફળી, સોયાબીન, કપાસ સહિતના પાકમાં ભારે નુકસાન થયું હતું. તો બીજી તરફ મગફળીના પાથરા તણાઈને પાણીમાં વહી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. જ્યારે ઢુડિયા પીપરિયામાં ભારે વરસાદથી પાળા ધોવાઈ જતા મોટા પાયે નુકસાનીનો અંદાજ લગાડવામાં આવી રહ્યો છે.
આજ અમારે 16મી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે. તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા 20 વીઘાની માંડવી ઉપાડેલી, એમાં 5 વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ 5:30થી 7:30 વાગ્યા સુધીનો જે 16મી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલો અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે 40 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે.
તો બીજી તરફ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નવા વાઘણિયા ગામે ભારે વરસાદ વચ્ચે વીજળી ખાબકી હતી. ગઈકાલે રાત્રે વરસેલા વરસાદ સાથે વીજળી પડતા મકાનને મોટું નુકસાન થયું છે. એટલું જ નહીં, આસપાસના 2થી 3 મકાનને પણ નુકસાન પહોંચ્યું હતું. વીજળી પડતા અગાસીમાં લગાવેલ સોલર પેનલ સહિત ધાબામાં તિરાડો પડી છે, જ્યારે કેટલાક ઇલેક્ટ્રોનિક ઉપકરણો પણ વળી ગયા છે. રાત્રે ખાબકેલ વીજળીથી થયેલા નુકસાની અંગેના વીડિયો સામે આવ્યા છે, ત્યારે વીજળીના કારણે થયેલ નુકસાની સામે વળતર મળે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
ગત રાત્રિ તારીખ 16/8/2025ના રોજ રાતના 7, 7:30ના સમયના ગાળામાં વીજળી મકાન ઉપર વીજળી પડતા 4 મકાન જર્જરિત હાલતમાં કરી નાખ્યા. ત્યારબાદ ઇલેક્ટ્રિક વસ્તુનું અનેક નુકસાન બળીને ખાખ થઈ ગયું. અંદાજિત 15થી 20 લાખ રૂપિયાની નુકસાની છે. સરકારશ્રીને વિનંતી છે કે આમાં કંઈ સહાય કરે.